Bhagwad Gita Thi Sikho Safaltana Sootra, ડૉક્ટર કપિલ કક્કડ, કુસુમ પટેલના અવાજમાં. સમર્પણ. આ પુસ્તક એ ઈશ્વરને સમર્પિત છે જેણે આને મારા અને મારી માતા સ્વર્ગીય શ્રીમતી સરિતા કક્કડ દ્વારા લખાવી. એની સાથે જ હું મારા પિતા, બહેન તેમજ પત્નીને પણ એમના સંપૂર્ણ સહયોગ માટે આભાર વ્યક્ત કરવા ઈચ્છીશ. પ્રસ્તાવના. જ્યારે મેં આ પુસ્તક લખી તો કલ્પના સુદ્ધાય ન હતી કે આટલા થોડા સમયમાં જ આટલી લોકપ્રિય થઈ જશે. આ વાતે મને વધારે વિસ્મિત કરી દીધો. જ્યારે લોકો એને વાંચ્યા પછી મારી ઓફિસમાં એની 5થી 10 નકલો ખરીદવા માટે આવતા, પૂછવા પર બધા પાસેથી લગભગ એક જેવો જ જવાબ મળતો કે પુસ્તકે એમને અત્યંત પ્રભાવિત કર્યા, કેમ કે એણે તેમની પ્રારંભિક ધારણાઓ તથા વિશ્વાસોને પડકારો આપીને એ વાતોના વિષયમાં સજાગ કર્યા જેનાથી તેઓ હજુ સુધી અજાણ હતા. હવે તેઓ આ જ્ઞાનને પોતાના પ્રિયજનની સાથે વહેંચવા ઈચ્છતા હતા. આણે મને અધ્યાયોમાં નવી સામગ્રી જોડવાની સાથે સાથે રહસ્યોદ્ઘાટન નામનો અધ્યાય જોડવા માટે પણ પ્રોત્સાહિત કર્યો. આ નવો અધ્યાય બતાવે છે કે આપણે પોતાના મન તેમજ સર્જનશીલતાને કેવી રીતે નિખારી શકીએ છીએ. આ મસ્તિષ્કની કાર્યવિધિ પર પ્રકાશ નાખે છે. સાથે જ એમાં યુગની ગણના પણ આપવામાં આવી છે, કેમ કે મોટાભાગના લોકોનું એમ જ માનવું છે કે આપણે કળિયુગમાં જીવી રહ્યા છીએ. આ પુસ્તકનો વિષય એવો છે કે આ મહાન ઐતિહાસિક મહાકાવ્ય તેમજ આપણા જીવનની વચ્ચે પ્રત્યક્ષ સંપર્ક સાધે છે. આ આપણા વર્તમાન જીવનની જટિલ સુવિધાઓના જવાબ શોધવામાં પણ મદદરૂપ છે. ભગવદ્ ગીતા વિવેક, બુદ્ધિ તેમજ પ્રભાનો એવો ગ્રંથ છે જેમાં બધા વેદ પણ સામેલ છે. આ એક એવી પુસ્તક છે જેને લાખો લોકોએ વાંચી અને કરોડોએ જેના વિશે સાંભળ્યું છે. તેમ છતાં ભગવદ્ ગીતાના પ્રત્યેક ઉદ્ધરણ આપણા જીવન સાથે જોડાયેલા છે. પરંતુ મેં એ જ પાઠ પસંદ કર્યા છે જેને સરળતાથી જીવનથી સંબદ્ધ કરી શકાય. હવે તો મનોવિજ્ઞાન તેમજ ન્યુરોલોજીએ વધારે પ્રગતિ કરી લીધી છે, પરંતુ તમે એ જોઈને આશ્ચર્યચકિત થશો કે ભગવદ્ ગીતા વર્તમાન જીવન તથા માનવ મનોવૃત્તિની વચ્ચે કેવો પ્રાકૃતિક મેળ છે. પ્રસંગ.
એક ધનવાન ખેડૂતે એક યુવકને કામ પર રાખ્યો. એ વ્યક્તિએ પ્રતિ દિવસ 5 વૃક્ષ કાપવાના હતા. પહેલા દિવસના કામ પછી યુવકે જોયું કે એણે 6 વૃક્ષ કાપી નાખ્યા છે, જે એના લક્ષ્યથી એક વધારે હતું. તે ખૂબ ખુશ થયો અને માલિકથી પોતાની સફળતા બતાવવાના લોભને રોકી ના શક્યો. એણે માલિકની આગળ પોતાની શેખી વધારી. એણે માલિકને વચન આપ્યું કે આવવાવાળા દિવસોમાં કે આનાથી વધારે વૃક્ષો કાપીને બતાવશે. બીજો દિવસ પૂરી આશા તેમજ ઉમંગની સાથે એણે વૃક્ષ કાપવાના શરૂ કર્યા, પરંતુ દિવસના અંતમાં એણે જોયું કે ફક્ત 5 વૃક્ષ જ કાપી શક્યો હતો. એણે ખુદને સમજાવ્યો કે કદાચ આજે એનો દિવસ ન હતો, કાલે તે પાક્કા 7 વૃક્ષ કાપશે. આગલા દિવસો જ્યારે તે 4 વૃક્ષથી વધારે ના કાપી શક્યો તો એની હેરાનીની સીમા ના રહી. દિવસે દિવસે મહેનત કરવા છતાં કાપવામાં આવવાવાળા વૃક્ષોની સંખ્યા ઘટી રહી હતી. તે નિરાશ થઈને માલિકની પાસે ગયો અને બધી વાત કહી. માલિકે પૂછ્યું, તે છેલ્લી વખત પોતાની કુહાડીની ધાર ક્યારે તેજ કરી હતી? વર્તમાન પડકારો. આપણે પણ હંમેશા એવા પડકારોનો સામનો કરવો પડે છે જ્યારે કડી મહેનત છતાં મનગમતા પરિણામ સામે નથી આવતા. આપણે લાચાર થઈને એ વિચારતા રહીએ છીએ કે આપણી સાથે આ બધું કેમ થઈ રહ્યું છે. આપણે હંમેશા સમસ્યાને લઈને જ સ્થિર રહીએ છીએ અને એ ભૂલી જઈએ છીએ કે સમાધાન તેમજ આત્મનિરીક્ષણ જ જીવનના પડકારોના તાળા ખોલવાની ચાવી છે. પ્રત્યેક વીતતા દિવસની સાથે સાથે જિંદગી વધારે હદ સુધી પહેલી થઈ જાય છે, કેમ કે તે પોતાની સાથે પુરસ્કાર તથા પડકારો બંને જ લાવે છે. આપણે મનુષ્ય ભલે કેટલા જ બુદ્ધિશાળી કે પરિપક્વ કેમ ન હોઈએ, આ સંભવિત પરંતુ રહસ્યમયી પ્રકૃતિની આગળ વિવશ થઈ જઈએ છીએ. આપણે પળ પ્રતિપળ પડકારોનો સામનો કરવો પડે છે અને આપણે એનાથી પાર થવાના અથાગ પ્રયત્નોમાં લાગેલા રહીએ છીએ.
Sample complete. Ready to continue?